સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા મજામાં ને? વાગી ગયા અટાણે હાથથી હાડા હાથ જેવું થઈ ગયું છે ને હું આવી હતી પંખીના કુંડિયા ટીંગાડ્યા ને એ પાણીના ભરવા. એક સવારે ભરીએ ને એક બપોર પછી ભરીએ. જો તમને આ બોલે ને સંભળાતા જ છે ને પંખીના આપણે પ્યાવા ટીંગાડવાને તો મિત્રો ભૂલાય નહીં, ભરી દેવાય, નકર પાપ લાગે. અમારે તે કોક પણ આડાવરું થતું જ હોય કોકને ને કોક. જો ફૂલગરામાં એટલામાં આડાવરા થતા હોય તો કાં એ ભરી દે, કાં હું ભરી દઉં ને કાં કૃષ્ણા ભરી દે. વધારે પૂરતા અમારે ત્રણ એમ કે આમ આડાવરા થતા એટલે જોઈએ જ લઈએ કે પાણી છે કે નથી. ને આ ખીજડો છે ને એમાં રાત આખી પંખી બેઠા હોય, સવારે બધાય પાણી પી પીને બધાય સણવા જતા હોય. ને અમારા ઘર સામે એક અમે ટીંગાડ્યું, પણ એ એમ થાય કે અહીં લઈ લઈને ત્યાં ઓછું પાણી ઉપડે. ને અહીંયા બધાય સકલા છે ને બપોરે તડકાના રાત આખી બધા અહીંયા બેહવા આવે એટલે પાણી અહીં વધારે ઉપડે. હાલો મિત્રો, તો સકલાના આખડી સાંભળ્યા ને તમે કળેરાટ, જ્યાં એકાદું ખાલી છે થોડુંક આમાં નાખી દઉં. થોડા થોડા અધૂરા થઈ ગયા ને એટલે ભરી દે તો બિસાડા પી હગે. તો મિત્રો લકીને પાણી પીવું પીવું હાલે પીવું હોય તો એવી ધોઈ નાખો ભરે જ્યારે આનું કંઈ નક્કી ન કહેવાય મિત્રો, આ કળી લે તો ઘૂમરા ફરે. થોડુંક નાખી દઉં માથે.
અટાણમાં ગરમી બહુ થાય ને, તડકો ને ગરમી, આ ઘૂમરે ચડ્યો એ કાંઈ ખાડો ભરી રાખી પાણીનો. વાદળા બહુ થઈ ગયા. કેમ વરસાદના વાદળા ફર્યા હોય એવા વાદળા થઈ ગયા ને અટાણમાં તડકો અને ગરમી.
રામ રામ ને સીતારામ મિત્રોને બધાને. તો આપણે ફટાફટ કામ કરી નાખીએ બધું. દૂધ મૂકી આવ્યો હું ગાય ગા ફટાફટ, ભીહું દવાઈ ગયો, કમ્પ્લીટ થઈ ગયો કામકાજ બધું આપણું. તો સા પાણી ડોઝ માર લઈ ફટાફટ. આપણે ડોઝ બીજો ડોઝ છે આપણો ફટાફટનો. દેવલી ધરમ નિમ કરે, એ પાણી ભરે બધું કરે પ્યાવવાના બધું. આપણે સા બહુ ભાવે એટલે આપણે ડોઝ માર લઈ ફટાફટ. કડક મીઠી સા છે દેવલી બનાવી બહુ ફર્સ્ટ નંબર. તો ડોઝ મારી લઈ મિત્રો, વધારે બોલાય એમ નથી. ચા પી લઉં ઘટલો કઈ ગા જટ.
હાલો મિત્રો, વાહિદા નાખી દઈ. હજી વાહિદા નાખવાના બાકી છે. નીતિન આવતો રહ્યો ધીરુભાઈને ભીહું દોઈને. એક જ હોય દોવાની હો, બધી નથી દોતો. હવે તઈ બે હામ હામાં દોઈ લઈએ. તો વાહિદા નાખી દઈ. હજી બધી ભીહુંને નીંદ કરવાની બાકી છે. અને આ વંડી અમે ઉખેરી નાખી. આ વંડી અમારે પાસે સણવાની છે. હરખી ને હરખી સણી લઈ, કારણ કે અહીં ભીહું બાંધી દે ને થાંભલાના મૂરમાં, તે બધી માથા મારી મારીને કંઈક પાડી નાખી, તો હરખી સણાઈ જાય તો એમ કે વધારે સારું. નીતિન એમ કહે કે હું સણતો જાય
પડી
કડિયો ફૂલગર કે હું તને પાણા દેતો જાય કે
તો તું કામ
હે હું પાણીને સા દેતી જાય. હા, ને એક પારીઓ છે જવાનું આજ વાઢવાનું છે કે કાલે? એક પારી ઉપલું જવાનું વાઢી નાખું મિત્રો, પાણી નથી પૂગતું.
કે જનાવર આવ્યું?
જો આ મિત્રો બગાવે. આજ મધર દિન છે કા કૃષ્ણા? આજ મધર દિન છે. તો આ કૃષ્ણા બીવરાવે. આ વંડી પડી ગઈ ને એટલે મને કે જનાવર એ શું બીવરાવાય નહીં, ઓસીતા ના એમ કોક બી જાય. એ રેવા દે ને છોકરા, ઓલી કરતી ઓલો હાઠીકા નાખે જોતા ખરી, બધાય બીવરાવે. એને આપણે એનાથી બી, આપણે વીસી છીએ અને જનાવર છે બી. માણસ કે કે રામ રાખે ને કોઈ ન સાખે મિત્રો, બરાબર ને?
હા, મંદિર મોરમાં જઈ
એ વંડીના મૂરમાં જ ઊભી.
અડી લ્યો જાય કોઈ આવે ખબર આવે
એ કીધું જનાવર
એમ તો ક્યાંથી હું ન બીઉં બળે.
એ તો તને ખબર છે તે બીવાની? હે
આ વંડી માથે બેઠો.
નો બેહાય વંડીઓમાંથી. આ છે ને ઓલા છે
એમાં એવું છે બધું કે એમાં લખાણું હોય તો કોઈનું કઈ ન આવે.
આ ધારના પાણા છે, આને કહેવાય કારમીન માણા.
હું હાલે?
હાલો બધા ચા પીવા. દહ વાગ્યાનું વંડીનું કામ ચાલુ છે. એકના વગરના બે કડિયા છે. હાલો પછી સેટિંગ કરજો, સાર ઠરી જાય,
ચા ને દૂધ ખરી.
દૂધ આવ્યું?
સા ને દૂધ ઠરી જાય.
દૂધ દૂધને ડાયરી કરી આવી.
હે દૂધની ઓર્ડર નથી કરી આવી, સા કરી આવી.
ઓ તો દૂધની મારા કોફી કરી આવી. કામ કામ
એ છે ને ભૂકી નથી મિત્રો, હોય એવું કઈ આપણે ત્યાં.
વંડી હાલે ને ને વંડી
નીતિન છે ને ટાયર ગયો તો કાલે અમારે દૂધમાં ગાડી લઈ જાય, એમાં પંચર પડ્યું હતું મૂકી આવ્યો તો નીતિન આખડી ભૂકી લઈ આવ્યો ને પછી મેં સા મૂક્યો. તમે હાલો બધા સા પીવા.
વંડીનું કામ હાલે ને દૂધ ને ડાયરી કરીએ મારા હારે કાંક કામ સારું કરે છે. નક્કી નમ્ર ટાણ કામ કામ ને બધા માલિક છે.
તો વળી શું છે, આપણે દૂધ તો ઘરનું હોય, દૂધની અડારી હોદરી ન વરે.
બે ત્રણ અડાઈ પીવે ને દૂધ.
ને હું અહીંયા કામ કરવા લાગુ, વળી કહેતા નહીં કે નથી કરવા લાગતી.
ના ના, તું કામ ટેકો ઘણો છે, ઘણો ઘણો.
જો તે કોઈ કે ઘણો દે એમ કહે.
હાલ રે.
વસારા કોઈ પાણાને મૂકતા જાય, પોલું રહી ગયું એમાં. તો હાલો બધા ચા પાણી પીવા ગરમા ગરમ.
હાલો, ગરમા ગરમ ચા પી લઈએ.
હાલો મિત્રો, આ થાંભલો છે તો થાંભલા છે ને ભાંગલા તૂટલા છે, આ થાંભલા કઈ હાજા ને. તો હું આવી રીતના ઊભી ને ફૂલગરવાસી છે ને હાંગડીએથી કરે આઘો, નીતિન કરે ઢોરને પાણી. અને આ થાંભલા છે ને બારોબાર કાઢી નાખી. આ થાંભલો કે હાલે એમ ન, ભાંગલા તૂટલા છે હાવ. મેં કીધું કે હું પડી તો હાલો કરો નહીં,
ન્યા ના ભાઈ, હવે કાંઈ આ એવું થઈ ગયું શું? આ
હાલો હવે
આવ્યો ભાઈ,
ક્યાં ન્યા તો પછી પડી તો નહીં ને
કઈ નહીં, લાખીએ ને દવાખાને ઘટણ પારવાન છે નકર.
પારવાણીમાં કે ઠકરારમાં
હા, ઠકરા થઈ ગયા ખરતા.
ખાટલા ખાલી છે એમ કે. તારો તો હરખી તારી હો, એમ તમારો પસા કિલા વજન છે. એટલે વારે વાહ, આમ તો થાંભલા ઊભા કરવા માટે. ઓયમાં
એવું છે, જો તે કઈ પડે નહીં.
ઓયમાં, હા બહુ ઓછી થઈ ગઈ છે હવે.
ઓછી થઈ ગઈ કા?
હજી
એવું પાલે
હાલો હવે
એવું પડી ગયું, પચાસ કિલો વજન મૂકી તો એ
હા તેરી કે વાહ, હાલો ટાંખે શું
પાલે.
તમને ચડો જાય કોણ ઉપાડે થાંભલો જોઈએ. હાય.
એ પછી એને કોનો હેઠો ભાગ છે. હાલો મિત્રો, થાંભલો તો ઓલી કરે નાખી દીધો. હવે હું છે ને ગમાણું સાફ કરું. ગમાણું નીતિન કે માય કે આ બધું કાઢી નાખી, કેમ ધૂળેટું બધું હોય તો સાફ કરી નાખું, એટલે બીજો કુસો બગડે નહીં. જો નીતિન કર્યા બધા એને મોકરા પાણી કરવામાં, ફૂલગર હોય કે હું હોય તો અમે હાકર પકડીને કરીએ. નીતિન કેવી રીતના પાણી કરીએ ને તો કે બધા હેવા થાય. અમે કીધું અમને તો બીક લાગે ભાઈ, બાધે તો વળી. હાલો બધા બપોરા કરવા. વાગી ગયો એક. મગનું શાક બનાવ્યું. કૃષ્ણ કે માં કેવાનું બનાવું? મેં કીધું મગનું. નહીં ભાવે તો મેં કીધું ભાવીએ. તો કઈ બકાલું છે નહીં. કાલે મિત્રો ગુંદાનું કર્યું હતું, તમને ખબર છે ને કે કે હાલો
હાલો તો બપોર આગળ મોડું.
એ તો મોડું તો કાયમ થાય. હવારી ગિરામણ કરીને એટલે કઈ બહુ ભૂખ ન લાગે.
ડુંગળી બે ત્રણ હાજરી.
મોટા ગાડી આવે
આ ઓલી કોઠીમડાની કાસરી તરી. હાલી
ડુંગળી મજા આવે, ડુંગળી લઈ લેવાય.
હાલો બધાય, ઠંડી ઠંડી છાશ ને બરફનો કાકરો નાખી દઉં તો થઈ જાય ટાઢી બોર. તમારે દહીં જોઈ નીતિન? તારે દહીં તો જોઈએ જ ને. મગનું શાક હોય ને એટલે દહીંની મજા આવે, ભેગું નાખીએ. હાલો મિત્રો, વાગી ગયા અટાણા સાડા ચાર ને આ છે કવાર. કવાર આ છે મિક્સર ને મિક્સરમાં મારે આને ઝીણી ઝીણી કટકી કરી અને મિક્સરમાં પીસવાનું છે. ને મારે જવું નાવા, મારે આનીથી માથું ધોવું કવારીથી, કે કે કવાર આપણે માથામાં આપણે આનાથી નાહીને તો માથું ઉતરી જાય.
માથું ઉતરી જાય કા ટાઢી ઠંડી
ને ઝીણું ઝીણું માથું મિત્રો મારે કાયમ દુખે આ ગરમીના હિસાબે. કૃષ્ણા તો કહે કે કંઈ ફેર ન પડે, મેં કીધું ટ્રાય તો કરવા દે.
ટાઢી ન ખાય માથા, ઠંડી બહુ.
બહુ ઠંડી, આપણે ધગી ગયા ને તોય પણ બહુ સારી, એના માથે કવર મૂકી દઈએ ને તો આપણે બળતરા ન થાય.
આ તો ટાઢા ઠંડી ઠંડી બહુ,
હા, અમારે તો કવર મલક છે, અમારે કરણ પાસે મલકની કવર ઊભી. આને પીસી લો મિત્રો, અને પછી તમને હું બતાડું હો. હાલો મિત્રો, બની ગઈ ગ્રેવી કવારની હો, તો બતાડીએ કેવી છે ગ્રેવી. જો મિત્રો, બની ગઈ ગ્રેવી. આ છે શેમ્પુ કેની પ્લસ, એક શેમ્પુ નાખી દઉં એ પાછું થોડીક વાર ફેરવી લઈએ. જો મિત્રો, એક શેમ્પુ નાખી દીધું. જો મિત્રો, બની ગઈ ગ્રેવી કવારની અને શેમ્પૂની, મસ્તીની બની ગઈ. જો મિત્રો આ ફાવે ને તો આનાથી નવાય. અમારે તો કવાર મલક છે, એમ કે માથામાં ખોડો હોય તો વિયો જાય, માથામાં ઠંડક,
શરીરનો ખંજવાળ ન આવે, કડવું
શરીરમાં ખંજવાળ ન આવે. માખ્યું તો બે હે કાયમ બે હોય તો એ આ તો બરોબર છે કડવું.
કડવું કડવું રહ્યું ને બધી.
આના આથણા બનાવીને ઘણા ખાતા હોય, કેમ ભાવે કેમ આથણા,
ઓહો, આનો ઘરે ઉતરે હાથ મારા કડવા થઈ ગયા હોય.
હાથે કડવા થઈ ગયા.
કડવા ઝેર છે.
હાલો મિત્રો, જાઉં હવે નાવા. તો મિત્રો વાગી ગયા છે સાડા સાત અટાણે અને હું ગઈ હતી રાંભી ફૂઈને ત્યાં ખાટું પાણી લેવા. આમાં હીહામાં ખાટું પાણી છે અને મિત્રો મારે છે ને ગાજરનું ખમણ છે, એને પલાળવાનું છે. તો મિત્રો આ હજી મારે ગાજરનું ખમણ છે ને એનું હજી મારે આથણું બનાવવાનું બાકી છે હો. તો વિડીયો આજનો ગમે ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આવજો મિત્રો.
તો તું એમ નહીં, મારી વાત સાંભળ.
હા,
તું કા શેટી આવીને ઢુકડી જા ને એવું કા થાય?
મને શું ખબર તું ખીચડી હિસકો ચાલુ કરીને બેઠી, હિસકે હિસકતી હિસકતી ઉતારે. આનો મારે કેવું હું મિત્રો, આ જલેબી અમે બનાવી હતી ને તે આમાં તીનું કર્યું હતું મિત્રો. એટલે જા આમાં છે ને મારે પાણી થઈ રહી ને તો હું લઈ આવું, ને મંજુબેન ને થઈ રહી ને તો મંજુબેન લઈ જાય, અને અટાણે જો મારે ઘટ્યું ને તો હું લઈ આવી, એવું બધું કર્યું.
હારું હારું.
હાલો મિત્રો.